સાણંદ ખાતે આયુષ્માન ભવ અંતર્ગત તબીબી કેમ્પ યોજાયો. ત્રણસો ઓગણચાલીસથી વધુ દર્દીઓને મફત સારવારનો લાભ મળ્યો. સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાણંદ ખાતે કેન્દ્ર સરકારની આયુષ્માન ભવ યોજના અંતર્ગત વિશાળ તબીબી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં શ્રી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબીઓએ સેવા આપી. તબીબી કેમ્પમાં બાળ રોગ, સ્ત્રી રોગ, જનરલ સર્જરી, કાન, નાક, ગળાના રોગો, આંખ, માનસિક રોગો, દાંત, એનેસ્થેસિયા અને ઓર્થોપેડિક સહિતના વિભાગોના તબીબીઓએ દર્દીઓની નિઃશુલ્ક તપાસ કરી. આ કેમ્પમાં કુલ ત્રણસો ઓગણચાલીસથી વધુ દર્દીઓને સારવાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Reporter Chirag Patel, D G news, Sanand.
આજ રોજ તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ આયુષ્યમાન ભવ અંતર્ગત માનનીય નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાંથી અલગ અલગ વિષયના નિષ્ણાતો દ્વારા, જેવા કે ફિઝિશિયન, ગાયનેકોલોજીસ્ટ, જનરલ સર્જન, કાનના ગળાના સર્જન, આંખના ડૉક્ટર, સાયકેટ્રિક્સ, મગજના ડૉક્ટર તથા અન્ય નિષ્ણાતો દ્વારા અલગ અલગ દર્દીઓને તપાસવામાં આવેલા છે. આશરે ત્રણસોથી વધારે જેટલા દર્દીઓ તેનો લાભ લીધેલો છે તથા તમામને સારવાર મળી રહે, વિનામૂલ્યે સારવાર મળી રહે તથા નિદાન થાય તે માટે અમારું ઉત્કૃષ્ટ કામગીરી અમે કરી રહ્યા છીએ. તમામ જે પણ સ્ટાફ આવેલો છે તથા હોસ્પિટલના સ્ટાફ દ્વારા સારો એમને સાથ સહકાર આપવામાં આવેલો છે તથા સારા એવા દર્દીઓ એનો લાભ લીધેલો છે અને તે અને ભવિષ્યમાં પણ એનો લાભ રહે એવી અમે એમને નમ્ર અપીલ કરીએ છીએ.